મારું નામ હિતેશ કુમાર મેઘજીભાઈ પાણખાણિયા, આચાર્ય, રુદલપુર પ્રાથમિક શાળા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. આજે ઇનોવેશનમાં મારો વિષય છે વાંચન, લેખન અને ગણન ટ્રેકિંગ, જે એનો પ્રોગ્રેસ થાય છે, પ્રોગ્રેસ માટે પ્રોગ્રેસ ટ્રેકિંગ પ્રોજેક્ટ. આ મારા ઇનોવેશનમાં લાંબા ગાળાનું ઇનોવેશન છે કે વિદ્યાર્થી પહેલા ધોરણમાં દાખલ થાય ત્યાંથી ધોરણ 8 પૂર્ણ કરીને નીકળે ત્યાં સુધી વાંચન, લેખન, ગણન એની જે પાયાનું છે એ એમાં નિપુણ થઈને નીકળે તે માટેનો મારો પ્રયત્ન છે. એના માટે વિદ્યાર્થીનો આખું ટ્રેકિંગ પ્રોજેક્ટ બનાવેલો છે. એનું વર્ષમાં 4 વખત મૂલ્યાંકન કરવામાં આવે છે. વર્ષમાં 4 વખત મૂલ્યાંકન કરી તેનું ડેટા એન્ટ્રી કરવામાં આવે છે કોમ્પ્યુટરમાં, એનું ડેટા એનાલિસિસ કરી અને ત્યારબાદ એના વિવિધ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવે છે. જેમ કે વિદ્યાર્થી છે, આમાંથી શું શું જાણવા મળે કે કોઈ વિદ્યાર્થી 1થી 8 ધોરણ ભણ્યો છે તો એ કયા ધોરણમાં શીખો છે, કયા ધોરણમાં ભૂલો છે. કોઈ વસ્તુ શીખો હોય ત્રીજામાં અને ચોથામાં ભૂલો છે, તો ક્યાં ભૂલો છે? નિશાળે શાળા સમય દરમિયાન ભૂલો છે કે પછી વેકેશનમાં ભૂલો છે? કોઈ વાલી ફરિયાદ લઈને આવે તો એ તેને આપણે કહી શકીએ કે ભાઈ જો શાળામાં એને આવડતું હતું પણ વેકેશનમાં ભૂલો છે. પછી માર્ક વાઇઝ એકંદરે આપણે એટલા રિપોર્ટો આપણે તૈયાર કરી શકીએ છીએ કે એટલા રિપોર્ટો આપણે તૈયાર કરી શકીએ છીએ કે વિદ્યાર્થી શાળાના વિદ્યાર્થીને શું આવડે છે, પછી એને શું શીખવવાની જરૂરિયાત છે અને તે જાણી શકાય છે. શિક્ષકોનો અભ્યાસ કરાવવામાં ખૂબ સરળતા પડી જાય છે. શિક્ષકોને અભ્યાસમાં એટલી સરળતા પડી જાય છે કે એને સીધું પોઈન્ટ જ મળી જાય કે મારે આ વિદ્યાર્થીને આ જ શીખવવાનું છે. દરેક બાબતમાં વિદ્યાર્થી કોઈ પોઈન્ટ ભૂલી ગયો હોય તો તે પણ આપણે શોધી શકીએ અને તે શીખવાની શક્યતા પૂરેપૂરી હોવાથી એને ફરીથી શીખવી શકીએ. આ પ્રોજેક્ટ દરમિયાન 3 વર્ષ દરમિયાન મને શાળાના બાળકોમાં ખૂબ જ પ્રગતિ જોવા મળી છે કે જે મેં ધાર્યું હતું એના કરતાં પણ પરિણામ ખૂબ સારું જોવા મળ્યું છે. ખૂબ પ્રગતિ કરી છે વાંચન લેખન ગણનમાં. એના આટલા ડેટા છે કે એક વિદ્યાર્થીએ ગયા વર્ષથી માંડીને અત્યાર સુધીમાં કેટલી પ્રગતિ કરી છે, ગુજરાતી વાંચનમાં, ગણિતમાં, ગણનમાં, અંગ્રેજી વાંચન લેખન છે, હિન્દી વાંચન લેખન છે. તો આ પ્રોજેક્ટમાં કોઈ વિદ્યાર્થીનો વાલીનો આવે તો તે કહે કે ભાઈ મારું બાળક તમારી શાળામાં ભણે છે ત્રીજા ધોરણથી છઠ્ઠા ધોરણ સુધીમાં, તો આ બે ગાળા વચ્ચેનો મને મારા વિદ્યાર્થીનો પ્રોગ્રેસ રિપોર્ટ આપો. એટલે આ રીતે હું તરત પ્રિન્ટ કાઢીને એને આપી દઉં. આ 5 પાનાની પ્રિન્ટ છે, નીકળે છે કે 146 પોઈન્ટ મેં જે લીધેલા છે 146 એ બે તારીખ વચ્ચેનો, તેમાં તરત વાલી જોઈ શકે છે કે એના બાળકને આગળ આવડ્યું છે કે ભૂલો છે. જો ક્યાંય ભૂલેલું આવે તો પૂછે વાલી, તો એને કોમ્પ્યુટરમાં જોઈને હું તેને કહી દઉં કે એ એટલા વર્ષમાં એ વસ્તુ આવડતું હતું ને ક્યાં ભૂલો છે.
કોઈ વાલી એમ આવીને મને કહે કે સાહેબ, મારા છોકરાને છઠ્ઠામાં ગણિત ભાગાકારનો દાખલો આવડે છે, તો સાહેબ મને એ કહો કે આ દાખલો કયા શિક્ષકે શીખવો? એટલે એને હું તાત્કાલિક એને કોમ્પ્યુટરમાં જોઈને કહી દઉં કે ભાઈ, આ ત્રીજા ધોરણમાં આ શિક્ષકે અને આ સમયગાળા દરમિયાન તમારા બાળકને ભાગાકારનો દાખલો આવડ્યો હતો અને આ શિક્ષક દ્વારા શીખવેલો છે. એ રીતે સંપૂર્ણ આખા નિશાળનું કોઈ માગે કે ભાઈ, આખી નિશાળમાં સાહેબ અમારા બાળકો ભણે છે, તો અમને તમારી નિશાળનો તમામ રિપોર્ટ આપો, 1થી 8 8ના બાળકોનો, આ 2 તારીખ વચ્ચેની પ્રગતિનો, તો એ પણ રિપોર્ટ આખો તૈયાર થાય છે 1થી 8 8 ધોરણનો. એ રિપોર્ટો અત્રે આ ફાઇલમાં જોવા મળે છે કે આખે આખી સ્કૂલનો રિપોર્ટ. કોઈ આવીને વાલી એમ પૂછે કે અથવા સરપંચ આવીને કે કોઈ ગામના આગેવાન આવીને પૂછે કે સાહેબ, મારે બીજું કંઈ નથી જોતું, મારે તમારી નિશાળમાં 0 માર્કવાળા વિદ્યાર્થી કેટલા છે વાંચનમાં ગુજરાતી એ જોઈએ છે, તો એ પણ હું એક જ મિનિટમાં એને લિસ્ટ આપી દઉં કે મારી નિશાળમાં 135માંથી એટલા, એમાં કુમાર એટલા ટકા, કન્યા એટલા ટકા 0 માર્કવાળા છે, ધોરણ આમ 1માં એટલા છે, 2માં એટલા છે, 3માં. કોઈ એમ આવીને કહે કે સાહેબ, એ નથી જોતું, અમને એમ આપો કે તમારે ત્યાં જે વિદ્યાર્થી ભણે છે એમાં સાદા શબ્દો કેટલાને વાંચતા નથી આવડતા, તો એ પણ હું એને આંકડો આપી દઉં છું કે ભાઈ, એટલા વિદ્યાર્થીને સાદા શબ્દો વાંચતા નથી આવડતા, એમાં પહેલામાં એટલા વિદ્યાર્થી છે, એટલા ટકા, એટલા ટકા કુમાર, એટલા ટકા કન્યા, બીજામાં એટલા ટકા કુમાર, એના કન્યા. આ શિક્ષકો ઉપયોગ કરી શકે અને મૂલ્યાંકન કરી શકે એ સરળતા પડે તે માટે આખું મેં એનું મટીરિયલ પણ તૈયાર કરેલ છે લેમિનેશન કરીને, કે એમાં જ મૂલ્યાંકન શિક્ષકો કરી શકે કે આ રીતની બુક છે, તમામ વિષયનું એ મૂલ્યાંકન કરી શકે. આ દરેક પોઈન્ટનું આપણે મૂલ્યાંકન બુકની અંદર જ અનુલેખન કરાવવું હોય તો અહીંયા જ કરી શકે, પેન્સિલ આ રીતે, અને એ પાછું ચેકીને પાછો ઉપયોગ આપણે બીજા વિદ્યાર્થી માટે કરી શકીએ. અસ્તુ.